નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એલકેસી સર અને જોડે છે ઇક્રમ સર. આવતીકાલથી ધોરણ બાર ગુજરાત બોર્ડ chemistrypractical શરૂ થઈ રહ્યા છીએ, તો આપના માટે અમે ફંક્શનલ ગ્રુપ, ક્રિયાશીલ સમૂહ કોઈ સંયોજનમાં કયો હાજર છે તે નક્કી કરવા માટે આપણે કસોટી કરવા જઈ રહ્યા છીએ. જે રિએજન્ટ છે ફંક્શનલ ગ્રુપમાં, સાહેબ આપ એક એક જે રિએજન્ટ છે આ સહેજ બતાવજો. ફર્સ્ટ રિએજન્ટ જે છે એ બેયર પ્રક્રિયક છે. એ કેમેનોફોરનું દ્રાવણ હોય, કેમેનોફોરનું મંદ દ્રાવણ હોય. પછી આલ્કોહોલ માટે સિરિક અમોનિયમ નાઇટ્રેટ છે, જેને શોર્ટમાં સી એ એન પણ કહેવામાં આવે છે. પછી ફિનોલની હાજરી નક્કી કરવા માટે ફેરિક ક્લોરાઇડ છે. પછી કોઈ સંયોજનમાં કાર્બોનિલ સમૂહ સી ડબલ બોન્ડ ઓ સમૂહ હાજર છે કે નહીં એ, એ નક્કી કરવા માટે two four D N P, two four dinitrophenyl hydrazine છે. પછી નેક્સ્ટ કાર્બોક્સિલિક એસિડ ક્રિયાશીલ સમૂહ નક્કી કરવા માટે આપણે જે રિએજન્ટ છે એ સોડિયમ બાયકાર્બોનેટ છે. પછી એનિલિનની હાજરી નક્કી કરવા માટે એક તો આપણા પાસે એચસીએલ છે ઓર બીજું આપણા પાસે સાહેબ બ્રોમિન જલ છે, બરોબર ને? ઓકે ઓકે તો હવે આપણે જે છેલ્લો ક્રિયાશીલ સમૂહ છે ત્યાંથી સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો ધ્યાનથી તમે સમજો કઈ રીતે તમારે પ્રયોગશાળામાં ક્રિયાશીલ સમૂહ નક્કી કરવાનો છે. જો હવે આ કસનળીમાં એક અજ્ઞાત ક્રિયાશીલ સમૂહ અહીંયા હાજર છે, મને ખબર નથી કે કયો ક્રિયાશીલ સમૂહ છે. ક્રિયાશીલ સમૂહ કયા કયા હોઈ શકે છે? આલ્કોહોલ હોઈ શકે છે, ફિનોલિક ગ્રુપ હોઈ શકે છે, પછી અલ્ડીહાઇડ હોઈ શકે છે, કીટોન હોઈ શકે છે, અથવા કાર્બોક્સિલિક એસિડ હોઈ શકે અને અમાઇન હોઈ શકે છે, એટલે કે એનએચ ટુ ગ્રુપ હોઈ શકે છે. તો સ્ટેપ બાય સ્ટેપ તમારા સામે હું પ્રેક્ટિકલ પરફોર્મ કરીને અહીંયા બતાવીશું. સૌથી પહેલા સાહેબ આપણે એમાં શું ઉમેરીશું?
બેયર પ્રક્રિયક.
ઓકે, તો મિત્રો બેર પ્રક્રિયક એમાં ઉમેરવાનું છે, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે જે આપેલ સંયોજન છે એના અંદર અ, કાર્બન ડબલ બોન્ડ કાર્બન હાજર છે કે નહીં. સાહેબ ઉમેરો. ઓકે, હવે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે જે બેર પ્રક્રિયકનો રંગ છે એ કેમેનોફોર જાંબલી રંગ દૂર થતો નથી. ઓકે, તો ટૂંકમાં અહીંયા કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હાજર નથી. જે તે સંયોજન આપેલું છે એમાં અસંતૃપ્તતા હાજર નથી. આગળ વધીએ, શું આમાં આલ્કોહોલિક સમૂહ છે કે નહીં એ નક્કી કરવા માટે સિરિક અમોનિયમ નાઇટ્રેટ એમાં હું ઉમેરું છું. તો લાલાશ પડતો રંગ આવવો જોઈએ સાહેબ, બરોબર ને?
લાલાશ પડતો રંગ નથી.
પણ લાલાશ પડતો રંગ આવી રહ્યો છે સાહેબ?
ના, જોવા મળતો નથી આમાં.
ઓકે, તો લાલાશ પડતો રંગ જોવા મળતો નથી, મીન્સ એમાં આલ્કોહોલિક સમૂહ પણ હાજર નથી. હવે ત્રીજામાં આપણે ફેરિક ક્લોરાઇડ ઉમેરીશું ને?
હા, ફિનોલિક સમૂહ.
ઓર ફેરિક ક્લોરાઇડ કોના માટે હોય છે સાહેબ?
ફિનોલિક સમૂહ માટે.
ફિનોલિક સમૂહ માટે. જોઈએ ફિનોલિક સમૂહ માટે.
જાંબલી રંગ આવવો જોઈએ મારા ખ્યાલથી સાહેબ, જાંબલી રંગ આવવો જોઈએ, પણ અહીંયા જાંબલી રંગ દેખાતો નથી, મીન્સ અહીંયા ફિનોલિક ગ્રુપ પણ હાજર નથી.
હા, જાંબલી રંગ આવે. ગેરહાજર.
ઓકે, નેક્સ્ટ છે કાર્બોનિલ સમૂહ માટે. તો કાર્બોનિલ સમૂહ માટે સૌથી પહેલા આપણે નક્કી કરીશું સી ડબલ બોન્ડ ઓ સમૂહ હાજર છે કે નહીં. તો એમાં ઉમેરીશું આપણે સાહેબ Two four ડાયનાઇટ્રોફિનાઇલ હાઇડ્રેઝિન ઉમેરીશું.
Two four D N P.
તો એમાં નારંગી પીળા અવક્ષેપ આવવા જોઈએ. સાહેબ આવી રહ્યા છે અવક્ષેપ નારંગી લાલ?
ના, નારંગી પીળા અવક્ષેપ નથી આમાં.
ઓકે, નારંગી પીળા અવક્ષેપ નથી આવી રહ્યા, મીન્સ અહીંયા કાર્બોનિલ સમૂહ પણ હાજર નથી. હવે કાર્બોનિલ સમૂહ પછી બેઝિકલી બે પોસિબિલિટી હોઈ શકે કે અલ્ડીહાઇડ અથવા કીટોન, પણ કેમ કે અહીંયા કાર્બોનિલ સમૂહ હાજર નથી તો એના આગળની કસોટી આપણે પરફોર્મ કરવાના નથી. સાહેબ નેક્સ્ટ જે ફંક્શનલ ગ્રુપ નક્કી કરીશું આપણે એ કયો હોઈ શકે છે?
સી ડબલ એચ માટે એનએચ સીઓ થ્રીનો ટેસ્ટ.
ઓકે, તો કાર્બોક્સિલિક એસિડ નક્કી કરવા માટે એમાં સોડિયમ બાયકાર્બોનેટ આપણે ઉમેરીશું. જોઈએ સીઓ ટુના પરપોટા અહીંયા ઉત્પન્ન થાય છે કે નથી.
ઉત્પન્ન થતા નથી આમાં, તો સી ડબલ એચ ગેરહાજર.
ઓકે, સીઓ ટુના પરપોટા પણ અહીંયા ઉત્પન્ન થતા નથી, મીન્સ સીઓએચ સમૂહ પણ ગેરહાજર છે. ચલો સાહેબ નેક્સ્ટ કસોટી, નેક્સ્ટ કસોટી કઈ છે?
સોલ્યુશનની અંદર એચસીએલ એડ કરવાનું,
ઓકે, આ સોલ્યુશનના અંદર આપણે મંદ એચસીએલ ઉમેરવા જઈ રહ્યા છીએ, તો શું અહીંયા દ્રાવ્ય બની જાય છે આ સાહેબ?
તો એચસીએલમાં દ્રાવ્ય થાય છે.
એચસીએલમાં દ્રાવ્ય થઈ રહ્યું છે? એચસીએલમાં દ્રાવ્ય થઈ રહ્યું છે, મીન્સ સો ટકા અહીંયા એનએચ ટુ ગ્રુપ હોવો જોઈએ. ઓકે, એના માટે હજી એનએચ ટુ સમૂહ માટે ઓર કોઈ કસોટી પરફોર્મ કરી શકાય?
બીઆર ટુ વોટર ટેસ્ટ
ઓકે, તો બીઆર ટુ વોટર જ્યારે આપણે પરફોર્મ કરીશું ઓર ઇન કેસ ત્યાં એનિલિન હોય, એનિલિન એટલે કે બેન્ઝીન ઉપર એનએચ ટુ, તો ત્યાં સફેદ અવક્ષેપ.
જોવા મળશે.
ઓકે, નાખો તો સાહેબ. વિદ્યાર્થી મિત્રો જુઓ તમે અહીંયા કસનળીમાં નીચેની તરફ સફેદ અવક્ષેપ આવી રહ્યા છે. સફેદ અવક્ષેપ આવી રહ્યા છે મીન્સ અહીંયા એનિલિન છે as well as N H two છે. એટલે મોટા ભાગે તમને જો એનએચ ટુ ગ્રુપ આપશે તો તમને સંયોજન એનિલિન જ મળવાનો છે. તો આમ આપણે પહેલો ફંક્શનલ ગ્રુપ પૂર્ણ થયો. તો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ આપણે લઈને આવી ગયા છીએ. હવે એક અજ્ઞાત ફંક્શનલ ગ્રુપ આપણને અહીંયા આપેલું છે, ટેસ્ટ જે નમૂનો આપણને છે આપેલો છે, એ નમૂનાને આપણે ટેસ્ટ ટ્યુબમાં અલગ અલગ ગોઠવી દીધું છે, જેથી કરીને આપણે અલગ અલગ ટેસ્ટ અહીંયા અપ્લાય કરી શકીએ. તો સૌથી પહેલા સાહેબ આપણે શું શોધવાના છીએ?
અસંતૃપ્તતાની કસોટી.
ઓકે, તો અસંતૃપ્તતામાં બેટા કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હાજર છે કે નહીં એ નક્કી કરવા માટે એમાં બેયર પ્રક્રિયક ઉમેરીશું. સાહેબ કેએમએનઓ ફોરનો જાંબલી રંગ દૂર થાય છે?
જાંબલી રંગ દૂર થતો નથી આમાં.
ઓકે, જાંબલી રંગ દૂર થતો નથી મીન્સ કે અહીંયા કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ ઓકે, નેક્સ્ટ સાહેબ ફંક્શનલ ગ્રુપ કયો હોઈ શકે છે?
નથી. નેક્સ્ટ હોઈ શકે આલ્કોહોલ,
આલ્કોહોલ હોઈ શકે, તો એમાં શું ઉમેરવાનું રહેશે?
Ceric ammonium nitrate.
Okay, તો એમાં સાહેબ સિરિક એમોનિયમ નાઇટ્રેટ ઉમેરશે.
લાલાશ પડતો રંગ આવવો જોઈએ સાહેબ.
લાલાશ પડતો રંગ આવતો નથી.
ઓકે, લાલાશ પડતો રંગ આવતો નથી, મીન્સ કે અહીંયા આલ્કોહોલિક સમૂહ પણ હાજર નથી. નેક્સ્ટ સાહેબ, ફંક્શનલ ગ્રુપ કયો આપણે નક્કી કરીશું?
ફિનોલિક સમૂહ.
ઓકે, ફિનોલિક સમૂહ છે કે નહીં એ નક્કી કરવા માટે આપણે શું ઉમેરવાનું રહેશે?
F E C L three.
Ferric chloride. Okay, ferric chloride ઉમેરો તો સાહેબ. જાંબલી રંગ આવવો જોઈએ સાહેબ.
હા.
વોયલેટ કલર આવે છે સાહેબ?
ના, નથી આવતો.
નથી આવતો, મીન્સ અહીંયા ફિનોલિક સમૂહ પણ હાજર નથી.
નથી.
ઓકે, નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ ઉપર આપ- આપણે આગળ વધી રહ્યા છીએ. નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ હોઈ શકે છે કાર્બોનિલ સમૂહ. તો કાર્બોનિલ સમૂહ માટે શું ઉમેરવાનું હોય છે?
Two four D N P.
Two four D N P એમાં ઉમેરવાનું છે. તો નારંગી પીળા અવક્ષેપ આવવા જોઈએ.
આવવા જોઈએ.
ઉમેરો સાહેબ. તો ટુ ફોર ડીએનપી ઉમેરવાથી પણ અહીંયા નારંગી અવક્ષેપ કોઈ દેખાતા નથી સાહેબ. અહીં અવક્ષેપ કોઈ દેખાતા નથી.
હા, અવક્ષેપ નથી.
મીન્સ અહીંયા કાર્બોનિલ સમૂહ પણ હાજર નથી. કાર્બોનિલ સમૂહ આવે તો બેટા હોઈ શકે અલ્ડીહાઇડ હોય, કીટોન હોય, પણ એ ટુ ફોર ડીએનપી સાથે નારંગી લાલાશ પડતા રંગ આવે તો જ આપણે આગળની કસોટી કરવાની છે. બાકી આગળની કસોટી કરવાની જરૂરત નથી. નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ કયો છે સાહેબ?
C double H.
Okay, C double O H માટે એમાં શું ઉમેરીશું આપણે?
N A H C O three.
Sodium bicarbonate ઉમેરીશું. તો સીઓ ટુ ના અહીંયા પરપોટા આવવા જોઈએ સાહેબ. ઉમેરો તો. ઓહો હો હો, દેખીએ જાદુ. તો તમે જોઈ રહ્યા છો કે સીઓ ટુ ના પરપોટા અહીંયા આવી રહ્યા છે. આ જો, સીઓ ટુ ના પરપોટા આવી રહ્યા છે, મીન્સ સાહેબ અહીંયા ઓકે, સો ટકા.
C H સમૂહ હાજર.
કેમ કે કાર્બોક્સિલિક એસિડ જે છે એ એસિડિક સ્વભાવનો હોય, સોડિયમ બાયકાર્બોનેટ બેઝિક સ્વભાવનો હોય, તો ત્યાં R C O O minus Na plus વત્તા સીઓ ટુ વત્તા એચ ટુ, બરોબર ને સાહેબ? ટૂંકમાં સીઓ ટુ સમૂહ એટલે સીઓ ટુ ના પરપોટા ઉત્પન્ન થાય, મીન્સ કે કાર્બોક્સિલિક સમૂહ ત્યાં હાજર છે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ અજ્ઞાત ફંક્શનલ ગ્રુપ આપણે લઈને આવી ગયા છીએ. અગેન કસોટી જે ક્રમમાં આપણે ચાલી રહી છે એ જ ક્રમમાં રિપીટ થશે. સૌથી પહેલા બેર કસોટી.
બેયર કસોટી.
ઓકે, બેર પ્રક્રિયક ઉમેરવાનું છે કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હાજર છે કે નહીં એ નક્કી કરવા માટે. કેએમએનઓ ફોરનો જાંબલી રંગ દૂર થતો નથી, મીન્સ અહીંયા કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હાજર નથી.
નથી. નથી.
નેક્સ્ટ સાહેબ, આલ્કોહોલિક માટે ને?
આલ્કોહોલિક સમૂહ માટે.
ઓકે, આલ્કોહોલિક માટે આપણે ઉમેરી- ઉમેરીશું સિરિક અમોનિયમ નાઇટ્રેટ ને?
નાઇટ્રેટ.
ઓકે, તો લાલાશ પડતો રંગ આવવો જોઈએ સાહેબ.
હા, લાલાશ પડતો રંગ.
લાલાશ પડતો રંગ આવતો નથી, મીન્સ અહીંયા આલ્કોહોલિક સમૂહ પણ હાજર ઓકે, નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ ઉપર આગળ આપણે આગળ વધી રહ્યા છીએ.
નથી. નથી.
ફિનોલિક સમૂહ હોઈ શકે છે. એના માટે ઉમેરવાનું છે સાહેબ?
F E C L three.
Ferric chloride. Ferric chloride ઉમેરો તો સાહેબ. તો જાંબલી રંગ આવવો જોઈએ ત્યાં. જાંબલી રંગ આવતો નથી, મીન્સ ત્યાં ફિનોલિક સમૂહ પણ હાજર નથી.
નથી.
Okay, next functional group.
Carbonyl સમૂહ માટે.
અચ્છા, કાર્બોનિલ સમૂહ માટે શું ઉમેરીશું આપણે સાહેબ?
Two four D N P.
Two four D N P ઉમેરો સાહેબ. ટુ ફોર ડીએનપી ઉમેરો, ટુ ફોર ડાયનાઇટ્રોફિનાઇલ હાઇડ્રેઝિન.
તો અહીંયા સાહેબ અવક્ષેપ જેવો દેખાઈ રહ્યા છે, હે ને?
Yes sir. હા.
તો નારંગી પીળા અવક્ષેપ અહીંયા ટેસ્ટ ટ્યુબના અંદર આપ ધ્યાનથી જુઓ તો નારંગી પીળા અવક્ષેપ દેખાય છે, મીન્સ અહીંયા કાર્બોનિલ સમૂહ હાજર હોઈ શકે છે.
હાજર હોઈ શકે.
કાર્બોનિલ સમૂહ હાજર હોઈ શકે મીન્સ કાર્બોનિલ સમૂહના બે સંયોજનો પોસિબલ છે, કાં તો અલ્ડીહાઇડ પોસિબલ છે, કાં તો કીટોન પોસિબલ છે.
કીટોન.
તો એના માટે આપણે શું ઉમેરવાનું રહેશે સાહેબ?
સ્કીપ પ્રક્રિયક.
ઓકે, તો એમાં આપણે હવે નમૂનો લઈશું પાછો અને એ નમૂનામાં આપણે સ્કીપ પ્રક્રિયક ઉમેરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સ્કીપ પ્રક્રિયક જ્યારે ઉમેરવામાં આવે તો જો અહીંયા એક આછો ગુલાબી રંગ દેખાઈ રહ્યો છે, આછો ગુલાબી રંગ આવે સાહેબ તો
આલ્ડીહાઇડ સમૂહ ગેરહાજર.
તો કયો સમૂહ હાજર હોઈ શકે છે?
કીટોન સમૂહ.
ઓકે, તો આછો ગુલાબી રંગ જ્યારે આવશે ને તો ત્યાં એસિટોન હશે, કાં તો એવું કહી શકાય કે આપણે કીટોન સમૂહ કહી શકાય. આલ્ડીહાઇડ ગેરહાજર છે, કીટોનિક સમૂહ ત્યાં હાજર છે. જો પિંકિશ કલર આવી રહ્યો છે પણ એની જે તીવ્રતા છે કલરની એ ઓછી છે, બરોબર ને સાહેબ?
તીવ્રતા, યસ.
તો અહીંયા તીવ્રતા ઓછી છે મીન્સ અહીંયા કીટોનિક સમૂહ હાજર છે.
કીટોન સમૂહ હાજર.
ઓકે, તો નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ વિદ્યાર્થી મિત્રો આપણે લઈને આવી ગયા છીએ. આ અજ્ઞાત ક્રિયાશીલ સમૂહ છે જેને આપણે અલગ અલગ કસનળીઓમાં ગોઠવી દીધું છે.
યસ સર.
તો સૌથી પહેલા આપણે કસોટી અગેન સાહેબ બેર પ્રક્રિયક ને, ઓકે, તો કેમેનોફોર એમાં ઉમેરવાનું છે, તો એનો જાંબલી રંગ દૂર થવો જોઈએ.
બેયર કસોટી.
સાહેબ દૂર થાય છે જાંબલી રંગ?
ના.
ઓકે, જાંબલી રંગ દૂર થતો નથી. આપ નીચે જોઈ શકો છો અહીંયા જાંબલી રંગ એઝ it is જ છે, મીન્સ અહીંયા કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હાજર નથી.
નથી.
હવે એમાં કાર્બન કાર્બન ડબલ બોન્ડ એટલે એ એલિફેટિક કાર્બન ડબલ બોન્ડ કાર્બનની વાત છે, એરોમેટિક એટલે કે બેન્ઝીનના કાર્બન ડબલ બોન્ડ કાર્બનની વાત નથી. ઓકે, નેક્સ્ટ ક્રિયાશીલ સમૂહ તરફ વધીએ છીએ કે આલ્કોહોલિક હાજર આલ્કોહોલિક સમૂહ અહીંયા હાજર છે કે નહીં. સિરિક અમોનિયમ નાઇટ્રેટ ઉમેરીશું. લાલાશ પડતો રંગ આવવો જોઈએ સાહેબ, આવે છે?
Yes sir. ના.
ઓકે, આપ જોઈ શકો છો લાલાશ પડતો રંગ અહીંયા આવતો નથી, મીન્સ આલ્કોહોલિક સમૂહ પણ અહીંયા ગેરહાજર ને.
ગેરહાજર. Yes sir.
Okay, next ક્રિયાશીલ સમૂહ ફિનોલિક સમૂહ બેન્ઝીન સાથે સીધો ઓએચ જોડાયેલો છે કે નથી. ઉમેરવાનું છે ફેરિક ક્લોરાઇડ, જાંબલી રંગ આવવું જોઈએ. જાંબલી રંગ આવી રહ્યો છે? નથી આવતો. જાંબલી રંગ નથી આવી રહ્યો મીન્સ કે અહીંયા ફિનોલિક સમૂહ પણ ગેરહાજર છે.
ફિનોલિક સમૂહ.
હવે આપણે નક્કી કરીશું કે કાર્બોનિલ સમૂહ હાજર છે કે નહીં, હે ને?
Yes sir.
તો એમાં હું શું ઉમેરવાનું છે સાહેબ?
Two four D N P.
Okay, two four dinitrophenyl hydrazine એમાં ઉમેરવાનું છે. તો એમાં અવક્ષેપ આવવા જોઈએ, પીળાશ પડતા નારંગી પીળા અવક્ષેપ અહીંયા આવવા જોઈએ.
યસ, ચોક્કસથી અહીંયા તમે ધ્યાનથી જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયા થઈ રહી છે ઓર આ પ્રક્રિયામાં જો અવક્ષેપ જુઓ, ઉપર પીળા અવક્ષેપ આવી રહ્યા છે, મીન્સ અહીંયા સાહેબ કાર્બોનિલ સમૂહ હાજર છે.
કાર્બોનિલ સમૂહ હાજર હોય છે.
કાર્બોનિલ સમૂહ હાજર છે મીન્સ કે અહીંયા કાં તો અલ્ડીહાઇડ હોઈ શકે, કાં તો કીટોન હોઈ શકે. એના માટે શું ઉમેરીશું આપણે સાહેબ?
સ્કીપ પ્રક્રિયક.
સ્કીપ પ્રક્રિયક ઉમેરવાથી જો ઘાટા ગુલાબી રંગ આવતા હોય તો સાહેબ અલ્ડીહાઇડ ને, ઓર આછા ગુલાબી રંગ આવતા હોય તો ઓકે.
યસ સર. કીટોન સમૂહ.
તો પ્રક્રિયા કરવા માટે એને સમય આપશો સાહેબ?
Yes sir.
અને કદાચ આપના પાસે ત્યાં બર્નર હોય તો સહેજ પ્રક્રિયા કરાવવા માટે એને ગરમ પણ આપ કરી શકો છો, જેથી કરીને પ્રક્રિયા ઝડપી થાય. આપ જોઈ શકો છો જો કલર આવવા માંડ્યો છે સાહેબ.
Yes sir.
તો આ કલર આપ જોઈ શકો છો કે આ અવક્ષેપ આવી રહ્યા છે, ગુલાબી જાંબલી રંગ કહી શકાય સાહેબ, યા આને માર્ગેન્ટા કલર કહેવાય, એ વધારે Better રહેશે મારા ખ્યાલથી.
જાંબલી રંગ. Yes sir.
તો આ જે કલર આવ્યો છે, આ જે કલર આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, આ અલ્ડીહાઇડ સાથે આવ્યો છે અને આ કલર જે આવ્યો છે એ કીટોન સાથે આવ્યો છે. તો આપ બંને કમ્પેરિઝન કરી શકો છો કે અલ્ડીહાઇડ સાથે કેવો કલર આવે છે અને કીટોન સાથે કેવો કલર આવે છે, બરોબર ને સાહેબ?
Yes sir.
ટૂંકમાં આપણે કાર્બોનિલ સમૂહથી નક્કી કરી નાખ્યું છે અલ્ડીહાઇડ કે કીટોન.
કીટોન હોઈ શકે.
તો નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ ઉપર આપણે વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ અજ્ઞાત ક્રિયાશીલ સમૂહ તમારા સામે લઈને આવી ગયા છીએ. સાહેબ, વિદ્યાર્થીઓને ક્રિયાશીલ સમૂહ બતાવશો કઈ રીતનું રંગનું દેખાય છે? આ બ્રાઉની રંગ, કથ્થઈ રંગનું દેખાય છે ને સાહેબ?
હા, કથ્થઈ રંગ.
ઓકે, કથ્થઈ રંગનું દેખાય છે. તો સૌથી પહેલા અગેન આપણે ટેસ્ટ ટ્યુબમાં, અલગ અલગ ટેસ્ટ ટ્યુબમાં ક્રિયાશીલ સમૂહ જે સંયોજન આપણને આપેલું છે એ વેચી દીધું છે. ફર્સ્ટ આપણે કાર્બન ડબલ બોન્ડ કાર્બન માટે ટેસ્ટ લગાવીશું ને સાહેબ?
હા, બેર કસોટી.
ઓકે, સૌથી પહેલા આપણે કેએમએનઓ ફોરનું મંદ દ્રાવણ ઉમેરીએ. કોઈ રંગ અહીંયા દૂર થાય છે એવું કોઈ દેખાય છે સાહેબ?
ના સર.
રંગ દૂર નથી થતો, પણ રંગ સહેજ ફેરફાર, ઘાટો કાળો કલર આવી ગયો છે, પણ બેઝિકલી અહીંયા રંગ કોઈ દૂર થતો નથી.
કાળો કલર નથી.
ટૂંકમાં carbon double bond carbon aliphatic અહીંયા હાજર નથી. Aromatic carbon double bond carbon સાથે કેએમએનઓ ફોર પ્રક્રિયા કરતો નથી. કરશે તો aliphatic carbon double bond carbon સાથે પ્રક્રિયા કરશે. નેક્સ્ટ ક્રિયાશીલ સમૂહ તરફ આગળ વધીએ છીએ, એ અલ્કોહોલ હોઈ શકે છે ને સાહેબ?
Yes sir.
તો એના માટે આપણે ઉમેરવાનું છે સિરિક અમોનિયમ નાઇટ્રેટ. લાલાશ પડતો રંગ આવવો જોઈએ. આવે છે સાહેબ?
No sir.
લાલાશ પડતો રંગ નથી આવતો, મીન્સ કે અહીંયા આલ્કોહોલ સમૂહ પણ ગેરહાજર છે.
આલ્કોહોલ સમૂહ ગેરહાજર.
ઓકે, તો નેક્સ્ટ વધીએ આપણે ફિનોલિક સમૂહ માટે ને.
Yes sir.
Okay, તો ફિનોલિક સમૂહ માટે ઉમેરવાનું છે ફેરિક ક્લોરાઇડ.
ફેરિક ક્લોરાઇડ ઉમેરવાથી સાહેબ આની ઉપરની લેયર મને જો નીચે તો બિલકુલ ઘાટો કાળો કલર દેખાય છે, પણ એની જે ઉપરની લેયર છે ને સાહેબ એ જાંબલી રંગની દેખાઈ રહી છે, બરોબર ને?
Yes sir. Yes sir.
એટલે ઉપરની લેયર તમે ધ્યાનથી જોશો તો ઉપરની લેયર બિલકુલ જાંબલી રંગની દેખાઈ રહી છે અને કદાચ આ સોલ્યુશનને તમે વોશ બેસિનમાં નાખશો તો પણ ત્યાં જાંબલી રંગ ફેલાઈ જશે, હે ને?
જામનગર
બરોબર ને સાહેબ? ટૂંકમાં અહીંયા ફિનોલિક સમૂહ હાજર છે.
હાજર છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ આપણે લઈને આવી ગયા છીએ. સાહેબ, ફંક્શનલ ગ્રુપ વિદ્યાર્થીઓને બતાવી દેશો. ઓકે, તો કલરલેસ ફંક્શનલ ગ્રુપ છે.
Yes sir.
Start કરીશું આપણે બેયર પ્રક્રિયકથી. બેયર પ્રક્રિયકનો જાંબલી રંગ અહીંયા દૂર થતો નથી, means carbon double bond carbon હાજર નથી.
નથી. નથી.
નેક્સ્ટ જઈશું આપણે આલ્કોહોલિક સમૂહ માટે ને સાહેબ?
Yes sir.
Okay, તો આલ્કોહોલિક સમૂહ માટે ઉમેરવાનું છે સિરિક અમોનિયમ નાઇટ્રેટ. તમે જોઈ શકો છો સિરિક અમોનિયમ નાઇટ્રેટ ઉમેરવાની સાથે અહીંયા લાલાશ પડતો કથ્થાઈ રંગ આવી ગયો છે, બરોબર ને સાહેબ?
Yes sir.
ટૂંકમાં અહીંયા આલ્કોહોલિક સમૂહ હાજર છે.
હાજર.
તો વિદ્યાર્થી મિત્રો, આમ આપણા બધા જ ફંક્શનલ ગ્રુપ પૂર્ણ થયા છીએ. એક ક્રમ ફરીથી આપને રિવાઇઝ કરાવી દઈએ છીએ જે ક્રમમાં આપને કસોટી પરફોર્મ કરવાની છે. સૌથી પહેલા બેર પ્રક્રિયક ને સાહેબ?
Yes sir.
Okay, બીજા નંબર ઉપર
Ceric ammonium nitrate.
એ આલ્કોહોલિક સમૂહ માટે છે. ત્રીજા નંબર ઉપર Ferric chloride એ ફિનોલિક સમૂહ માટે છે,
F E C L three. Two four D N P.
એ કાર્બોનિલ સમૂહ માટે છે,
Schiff reagent.
એ અલ્ડીહાઇડ કે કીટોન નક્કી કરવા માટે છે. એમાં ઘાટો કલર આવે તો સાહેબ
કે આલ્ડીહાઇડ સમૂહ હશે.
અલ્ડીહાઇડ સમૂહ, અને આછો કલર આવે તો કીટોન સમૂહ હશે.
કીટોન સમૂહ હશે.
નેક્સ્ટ ફંક્શનલ ગ્રુપ સાહેબ
N A H C O three સાથેની કસોટી.
એ કાર્બોક્સિલિક એસિડ માટે હોય છે, તો કાર્બોક્સિલિક એસિડ સાથે સીઓ ટુ ના ઉભરા આપણને મળે છે. નેક્સ્ટ ક્રિયાશીલ સમૂહ.
Amine H C L.
Okay, તો અમાઇન જે છે એ એનએચ ટુ ગ્રુપ ધરાવે છે, તો એમાં એચસીએલ તમે દ્રાવ્ય કરશો તો એમાં દ્રાવ્ય બની જશે. ઓર કદાચ જો એમાં એનિલિન થયું તો સાહેબ એમાં શું ઉમેરી શકાય?
B R two water.
તો બ્રોમિન વોટર ઉમેરવાથી, કેમ કે એનિલિન બ્રોમિન વોટર સાથે ઝડપથી પ્રક્રિયા કરી two four six tribromo aniline બનાવે છે, જેના સફેદ અવક્ષેપ હોય છે, તો આપણને છેલ્લે સફેદ અવક્ષેપ એનિલિનના કિસ્સામાં મળશે, બરોબર ને સાહેબ? ઓકે, ખૂબ સરસ. આપને જો આ વીડિયો ગમ્યો હોય તો આપના મિત્રો જોડે પણ આપને શેર કરશો અને ધન્યવાદ.